આ હાણા ડુંગર છે, તો અહીંયા હું વનસ્પતિ લેવા માટે આવું છું. સરસ મજાનું વાતાવરણ છે, નાનો એવો ડેમ છે. હાણા ડુંગર કે ને ચાર મઢવાળી મોમાઈનું મંદિર હોય અહીંયા છે. અને આની અંદર એક એવી વનસ્પતિ છે, મને એટલામાં ક્યાંય નથી મળતી, અહીંયા એક જ જગ્યાએ મળી જાય છે. તો એ લેવા માટે આવ્યો હોય, મારે જરૂર આ જે વનસ્પતિની છે અહીંયા એક જ મળે છે. બાકી આમાં ઘણી આ બધી જડીબુટી જ છે, બધી જડીબુટી છે, ઔષધિ જ છે. પણ મારે જરૂર છે એ આગળ તમને બતાવી. હાવજનું ઘર કહેવાય હો આ બધું. સાંજે કદાચ સાંજે કોઈ આ બાજુ હાવજ હોય. ઔષધિનો ખજાનો હાણા ડુંગર. આ બધી વનસ્પતિ છે, જોરદાર જોરદાર. સરસ મજાની આની અંદર વનસ્પતિ છે, બધી જડીબુટ્ટી ઔષધિ જે જોઈએ મળી જાય છે આની અંદર. જોઈ રહ્યા છો આ હાવજડા હેંજળ પીવે. જો આ પાણી ખરડાટી બોલે છે, પાણી હાલ્યું જાય. આગળ એક ભાઈ કહેતા હતા હાવજે આમ મારણ કર્યું છે, એટલે આજ હાવજે જોવાનો છે મારણ કરેલો. હાંજ પડી જાય, રાત પડી જાય, ત્યાં પૂછશું ત્યાં. તો આ અહીંયા આપણી વનસ્પતિ જોતી હતી, દેખાય છે, મળી ગઈ. આ કમળના ફૂલ જોતા હતા આપણે, મળી ગયા છે, બહુ સરસ મજાના છે. એટલે એક ભાઈને કીધું છે, આવે છે આપણા મિત્ર, હા કાઢી દે કમળના ફૂલ. એટલામાં બીજે ક્યાંય નથી મળતા, એક આ જગ્યાએ જ મળી જાય છે. એને સરસ મજાના જોયા જ કરવી. ઝીણી ઝીણી માછલીઓ અંદર છે.
આ છે કમળના ફૂલ. આગળ એક ભાઈ નીકળ્યા, એણે કીધું આગળ હાવજે મારણ કરેલું છે, તો એ હાવજે બતાવવાનો છું તમને. હાવજે જોવા મળી જાહે. જોઈ રહ્યા છો આપ, અસલ ગીર હો, હાણા ડુંગર.
બધા સુઈ ગયા હોય.
આવે શૂટિંગ. સાંભળો.
જો તે મળે મારા કેવા ફૂલ હતા.
લાઈટ ચાલુ રાખો ને જો.
કેવો ડાલા મસ્ત છે. જો ભાઈ, હાલો ભાઈ. એ.